પંદરમી ઓગસ્ટના દિવસે આપણો દેશ બ્રિટિશ શાસનથી આઝાદ થયો હતો. હર વર્ષે આપણા દેશમાં આજનો દિવસ સ્વતંત્રતા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજના દિવસે સ્કૂલ તેમજ પ્રાઇવેટ સંસ્થાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાય છે. એ જ રીતે મહુવાના કુમકોતર ગામની પ્રાથમિક શાળામાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રમુખ સુરેશભાઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ સ્કૂલના પ્રિન્સિપલ જીતેન્દ્ર પટેલ, શાળા પરિવાર તેમજ ગામના સરપંચ રાજુભાઈ, સલીમભાઈ પટેલ, મોહમ્મદભાઈ ખલીફા તેમજ સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે મોહમ્મદભાઈ ખલીફા તરફથી દરેક બાળકોને ભેટ અપાઈ હતી. બ્યુરો ચીફ ઇસ્માઇલ ખલીફા, મહુવા.
આપણે આઝાદીનું અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે, પણ આપણે થોડીક નોંધ પણ લેવી ઘટે કે રાષ્ટ્રીય પર્વનો ઉત્સાહ ધીમે ધીમે ઓસરતો જાય છે. એના ઘણા બધા કારણ હોઈ શકે. જેમ ધાર્મિક કાર્યક્રમમાં શ્રદ્ધાનો વિષય હોય, લોકો શ્રદ્ધાથી ધાર્મિક કાર્યક્રમ ઉજવે, પૂજા પાઠ કરે, અને આ આપણો રાષ્ટ્રીય પર્વ એ શિસ્તનો વિષય છે. શિસ્તબદ્ધ રીતે આપણે ઊભા રહીને એ ધ્વજને સલામી આપીએ તો એ લેખે લાગે. મિત્રો, આપણને ગુલામી જોઈ નથી એટલે આઝાદીનું મહત્વ નથી. આપણે સૌ આઝાદ ભારતમાં જન્મ્યા છે એટલે આપણા નેતાઓએ, આપણા વડવાઓએ ગુલામીમાં કેવા દિવસો ગુજાર્યા હશે તે એની આપણને કલ્પના નથી, પણ આપણે ઇતિહાસ વાંચીએ તો ખબર પડે કે આઝાદીનું કેટલું મહત્વ છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે જ્યારે આપણે આઝાદ થયા ત્યારે આપણા નેતાઓએ, આપણી પ્રજા, આપણા સૌ નાગરિકોએ એક રાહતની શ્વાસ લીધી હતી કે ભાઈ, હવે આપણે મન ફાવે તે કરીએ, મન મૂકીને આપણે હરીએ ફરીએ કે જે કંઈ કરીએ, અને તેની એ સ્વચ્છ હવા અને આઝાદ હવાનો આપણે અત્યારે પણ અનુભવ કરી રહ્યા છે. વધુ તો મને તો પહેલા જ માઇક પકડાઈ દીધું એટલે કંઈ તૈયારી નથી, પણ સૌ દરેક આ બે પર્વ આવે એમાં ગ્રામજનોને
पंद्रह अगस्त का वह दिन था जब आज़ाद हुआ था ભારત દેશ મેરા. મિત્રો, આજે આપણે જે તિરંગાની છાયામાં ઊભા છીએ તે તિરંગો આપણને જીવન જીવવાની સાચી રીત શીખવે છે. તિરંગાની સૌથી ઉપર દેખાતો કેસરી રંગ દેશની તાકાત અને સાહસનો પ્રતીક છે અને મધ્યમાં સફેદ રંગ દેશની શાંતિ અને તમામ ધર્મોનું સન્માન કરવાનું શીખવે છે અને સૌથી નીચે લીલો રંગ દેશના વિકાસ અને સમૃદ્ધિનો પ્રતીક છે. ધ્વજની મધ્યમાં આવેલું અશોક ચક્ર સતત આગળ વધવાની પ્રેરણા આપે છે. ભારતની સંસ્કૃતિ તેના ધ્વજમાં જોઈ શકાય છે, બરાબર? પરંતુ આપણે આ ધ્વજવંદન કયા હેતુથી ઉજવીએ છીએ તે હું તમને જણાવીશ. મિત્રો, આજથી ઘણા વર્ષો પહેલા ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાં જીવતો હતો. બધા લોકો ડરી ડરીને જીવન જીવતા હતા, પરંતુ ભારત દેશના યુવાનોએ દેશને આઝાદ કરવાનો અથાગ પ્રયત્ન કર્યો. ભારતના યુવાનો ભારતના મહાન ક્રાંતિકારો, નેતાઓ તેમજ ઘણી યાતના બેઠી જેલમાં ગયા, અંગ્રેજોનો માર ખાધો, પરંતુ દેશને આઝાદ કરવાનું બિંદુ છોડ્યું નહીં. આપણા મહાન નેતા એવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ સત્ય અને અહિંસાની લડત ચલાવી અને આખા ભારતમાં ઠેર ઠેર સત્યાગ્રહ કર્યો અને આઝાદીની ચળવળમાં ભેગા કર્યા અને આખા અને લોકોને ભેગા કરી સત્ય અને અહિંસા માર્ગે એ જોડ્યા અને અંતે અથતી પ્રયત્ન ભારતની યાતના ઠેર ઠેર રેલી જોઈને અંગ્રેજોને આપણા દેશમાંથી ભગાડી કાઢ્યા. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો અને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ મળી હતી. ત્યારથી જ આપણે પંદરમી ઓગસ્ટને સ્વતંત્ર દિન તરીકે શાળા અને કોલેજમાં આ ઉજવીએ છીએ. મિત્રો, આપણી આઝાદી ખૂબ જ મૂલ્યવાન છે અને આ ભારત ભૂમિ આપણી માતા છે. આ આઝાદી આપણને મળી, પણ આપણે આ રાષ્ટ્રનું ગૌરવ છે, તો આપણી ફરજ છે કે આપણે આપણા રાષ્ટ્રનું ગૌરવ અને ભારતની શાન ટકાવી રાખવી જોઈએ. જય હિન્દ.
ગરીબોને, ગરીબોને, યુવાનોને, યુવાનોને, બચ્ચા બુઢે ગયા વગર, બચ્ચા બુઢે ગયા વગર. મહાત્મા ગાંધી કે જય, મહાત્મા ગાંધી કે જય, સરદાર વલ્લભભાઈ પટેલ કી જય, સરદાર વલ્લભભાઈ પટેલ કી જય, જવાહરલાલ નહેરુ કી જય, જવાહરલાલ નહેરુ કી જય, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ગલી ગલી में ગુંજે જય જય જિંદાબાદ, ગલી ગલી में ગુંજે જય જય જિંદાબાદ. કોણ હૈ? કોણ હૈ? રૂખી રોટી ખાએંગે, રૂખી રોટી ખાએંગે. ગલી ગલી में નારા હૈ, ગલી ગલી में નારા હૈ. हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा, हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा. ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.